સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં જાહેર નેતાઓ અલફેલ બોલવાનું લાયસન્સ મળ્યું હોય તેમ લાગી રહ્યું છે અને તેમાં પણ ભાજપના નેતાની જીભ લપસી હોય તેમ કોંગ્રેસના ઉમેદવાર એવા પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાલાને ટપોરી ગણાવી મત માંગ્યા છે. જ્યારે સામે અસલમ સાયકલવાલાએ કહ્યું હતું કે મારે ગંદકી નથી ઠાલવવી, લોકો જ જવાબ આનો આપશે. સુરત મહાનગરપાલિકાની ચૂંટણીનો પ્રચાર ચરમસીમાએ પહોંચ્યો છે ત્યારે નેતાઓ પણ પોતાની જીત માટે વિરોધી પક્ષના નેતાઓને નીચા બતાવવા માટે એલફેલ વાણી વિલાસ કરતા હોવાનું સામે આવ્યું છે. વોર્ડ નંબર ઓગણીસના આંજણા ડુંભાલના ભાજપના પૂર્વ કોર્પોરેટર વિજય ચોમાલનો વાણી વિલાસ સામે આવ્યો છે. તેમણે પ્રચાર દરમિયાન કોંગ્રેસના ઉમેદવાર અસલમ સાયકલવાળાને ટપોરી ગણાવ્યા હતા. એકત્રિત થયેલા લોકોને વિજય ચોમાલ ભાન ભૂલીને અસલમ સાયકલવાળાની ઓળખ ટપોરી તરીકે આપી હતી. પૂર્વ કોર્પોરેટર વિજય ચોમાલે કહ્યું કે કોંગ્રેસના અસલમ સાયકલવાલાના જીત્યા બાદ પાંચ વર્ષ દરમિયાન આંજણા ડુંભાલ વિસ્તારમાં એક ચોક્કસ વર્ગના લોકો દ્વારા અસામાજિક પ્રવૃત્તિ કરાતી હોવાની બૃહ્મણ સ્થાનિક લોકો દ્વારા પણ વારંવાર મચાવવામાં આવી છે. આ વિસ્તારમાં કેટલાક અસામાજિક તત્વો મહિલાઓની છેડતી કરવી, સ્કૂલે જતી વિદ્યાર્થીઓની રસ્તામાં છેડતી કરવી અથવા રાહદારીના મોબાઈલ ફોન ચોરી કરવાની ઘટના પણ વારંવાર સામે આવી છે.
लेकिन एक ईमानदार आदमी हारने के बाद में एक टपोरी चुनाव जीतता है, ये कोई स्वीकार करने वाली बात है क्या? उसका नाम है असलम साइकिल वाला मित्रों, असलम साइकिल वाला। वो हमारे कारण से चुनाव जीत गया मित्रों। उस टपोरी का इतना उसका एक खौफ हमारे समाज में, इस रोड के ऊपर आप देखो, वो जब से चुनाव जीता है उसके बच्चे, छोटे छोटे बच्चे हैं, जिनको जिनको बात करने की तमीज नहीं है, गाड़ी चलाने की तमीज नहीं है, लेकिन कितनी स्टाइल में काम करते चलते हैं वो लोग। उनको ये ताकत कहां से आई? वो असलम एक टपोरी जीतने के कारण उसके असामाजिक तत्वों को एक मौका मिल गया मित्रों, कि वो लोगों के अंदर इतनी सहन शक्ति नहीं है कि वो सत्ता को पचा पाए। उनका इतिहास ऐसा इतिहास उठा के देख लो, मुगल काल से उठा के देख लो, वो लोग कभी भी अपनी शक्ति को पचा नहीं पाते मित्रों। आपने देखा होगा इस रोड के ऊपर सबसे ज्यादा चेन स्नैचिंग का कार्य एक, एक नेटवर्क चलता है मित्रों। मोबाइल चोरों की तो एक साधारण बात हो गई उनके लिए। जब भी किसी को खर्चे का पैसा चाहिए तो अपने समाज, हिंदू समाज की कोई गाड़ी बाइक जा रही है उसके पीछे पड़ जाते हैं और चलती गाड़ी में से मोबाइल उठा के भाग जाते हैं मित्रों।
તો બીજી તરફ અસલમ સાયકલવાલે પ્રતિક્રિયા આપી હતી કે હું અસામાજિક તત્વો છું કે ટપોરી છું તેનો જવાબ મારા મત વિસ્તારની પ્રજા આપશે. આવા વાણીવિલાસ કરતા કોર્પોરેટરોને ભગવાન સદબુદ્ધિ આપે એવી હું પ્રાર્થના કરું છું. વિજય ચોમાલ પોતાની હાર સમજી ગયા હોવાથી આ પ્રકારના નિવેદનો આપી રહ્યા છે વગેરે તેમ જણાવ્યું હતું. અસલમ સાયકલવાલા ગત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિજય થયા હતા. બીજી તરફ વિજય ચોમલ પણ ગત મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ તરફથી વિજય થવા પામ્યા હતા. આ બંને ઉમેદવારો કટ્ટર પ્રતિસ્પર્ધી સ્પર્ધક હોવાનું લોકો પણ જાણે છે. બંને વચ્ચે હવે ખરાખરીનું જંગ થવાનું છે. Azhar Qureshi, G ten news.